આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં શ્રી સંતરામ મંદિરના વાર્ષિક ઉત્સવની ઉજવણીનો પ્રારંભ થયો છે. 9 દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાશે, જે અંતર્ગત નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું છે. પાદરા નગરમાં આવેલા શ્રી સંતરામ મંદિરના વાર્ષિક ઉત્સવની ઉજવણીમાં દર વર્ષે જ્યારે ધામધૂમપૂર્વક આ ઉજવણી કરવામાં આવતી હોય, તે અંતર્ગત શ્રી સંતરામ મંદિર વાર્ષિક ઉત્સવની ઉજવણીના ભાગરૂપે જ ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે પંચદિવસીય મહાવિષ્ણુ યાગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ સાથે જ આંખોમાં નંબર, મોતિયાની તપાસ, આ તમામ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં પાદરા નગરના સહિત પાદરા નગરના નગરજનો સહિત અનેક લોકોએ લાભ પણ લીધો હતો. વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હતું.
શ્રી સંતરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય, શ્રી રાધા પુરુષોત્તમ ભગવાન કી જય. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદ અને ચાલુ સાલે શ્રી સંતરામ મંદિર પાદરાના વાર્ષિક ઉત્સવ નિમિત્તે આજથી કાર્યક્રમની શરૂઆત થઈ છે, ત્યારે આજે પ્રથમ દિવસે સર્વરોગ નિદાન કેમ્પ અને આંખોના નંબર અને મોતિયાના મફત ઓપરેશનનું એક આયોજન છે. ત્યાર પછી દરરોજ એક દિવસ સુંદરકાંડ, એક દિવસ હનુમાન ચાલીસા, સંતરામ ચાલીસા અને દત્તબાવની સવારે 8થી સાંજના 6 સુધીને થશે. 12 તારીખથી મહાવિષ્ણુ યાગનો પ્રારંભ થશે અને તારીખ 16 તારીખના દિવસે સાંજે 5:30 વાગે યજ્ઞની પૂર્ણાહુતિ થશે. 17મી તારીખે મહારાજનો સમાધિ દિવસ, રાઘવ મુનિ મહારાજનો, અને એ નિમિત્તે શાખા મંદિરના દરેક સંતો, ઉપસ્થિત આમંત્રિત સંતો અને દરેક ભક્ત મંડળના સાનિધ્યમાં શ્રી સંતરામ મહારાજને દિવ્ય આરતીના દર્શન થશે અને સત્સંગનો લાભ થશે. તો આ સમગ્ર પ્રસંગની અંદર દરેકને આવવા માટે ભાવભર્યું આમંત્રણ છે. સર્વને મારા જય મહારાજ.